નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ઘણીવાર લોકો જમ્યા પછી થાળીમાં હાથ ધોઈ લે છે, પરંતુ ભોજનની થાળીમાં ક્યારેય હાથ ન ધોવા જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભોજનની થાળીમાં હાથ ધોવાને અશુભ માનવામાં આવે છે. થાળીમાં હાથ ધોવાથી તેમાં રહેલ ભોજનનો અનાદર થાય છે. ભોજનની થાળીમાં હાથ ધોવાથી માં લક્ષ્મી અને અન્નપૂર્ણા નારાજ થાય છે, જેના કારણે ઘરમાં ગરીબી રહે છે. શાસ્ત્રોમાં પણ અગ્નિને મુખ્ય દેવતા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે યજ્ઞમાં ચડાવવામાં આવતી સામગ્રી દેવતાઓને અન્ન સ્વરૂપે પ્રાપ્ત થાય છે. એટલા માટે ભોજન, ફૂડનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. આ સિવાય ઘણા પુરાણોમાં ભોજનનું અપમાન કરવું પણ પાપ માનવામાં આવ્યું છે. માતા અન્નપૂર્ણા ગુસ્સે થાય છે. થાળીમાં હાથ ધોવાથી તેમાં રહેલ ભોજનનો અનાદર થાય છે. તેનાથી દેવી અન્નપૂર્ણા અને દેવી લક્ષ્મી પણ ગુસ્સે થાય છે. તેમ ન કરવા પાછળનું કારણ પણ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. તેથી ક્યારેય પણ ભોજનનું અપમાન ન કરવું જોઈએ. જમતી વખતે આ વાતોનું ધ્યાન રાખો. ભોજનની થાળી હંમેશા સાદડી, પાટ કે ચોરસા પર આદરપૂર્વક રાખો. આ સિવાય ભોજનની થાળી ક્યારેય એક હાથે ન પકડવી જોઈએ. એવું માનવામાં આવે છે કે થાળીને એક હાથથી પકડી ખોરાક ખાવાથી માણસ પ્રેત યોનિમાં જાય છે. ઉપરાંત થાળીમાં બચેલું છોડવું પણ અશુભ માનવામાં આવે છે. ભોજન પહેલા ભગવાનનું ધ્યાન કરવાનું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે ભોજન કરતી વખતે ગુસ્સો, વાતચીત કે વિચિત્ર અવાજો ન કરવા જોઈએ. ભોજનનો સંબંધ આપણા સ્વાસ્થ્ય સાથે છે. જો ખોરાક યોગ્ય દિશામાં બનેલો હોય અને તેને યોગ્ય દિશામાં બેસીને આરોગવામાં આવે તો તેમાંથી યોગ્ય પોષણ અને સારું સ્વાસ્થ્ય મેળવી શકાય છે. ખોરાકનો સંબંધ ઊર્જા સાથે છે. જો ખોરાક ખોટી દિશામાં તૈયાર કરવામાં આવે તો તેમાંથી નકારાત્મક ઊર્જા પ્રાપ્ત થાય છે, જેના કારણે સ્વાસ્થ્ય ખરાબ થાય છે, બીમારીઓ થાય છે અને માનસિક હતાશા પણ થઈ શકે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. શાશ્વત પરંપરામાં અન્નને દેવતા માનવામાં આવ્યા છે. તેમનું સન્માન રાખવા માટે જમવાની થાળી લાકડાની વસ્તુ પર રાખવાની પરંપરા છે. અન્ય એક પરંપરા પણ છે કે જમ્યા પછી થાળીમાં હાથ ધોવા જોઈએ નહીં. પ્રાચીન માન્યતા છે કે થાળીમાં હાથ ધોવા યોગ્ય નથી અને તેનાથી વધેલા અન્નનું અપમાન પણ થાય છે. જૈન ધર્મ તો ભોજનના દરેક કણને એટલું સન્માન આપવામાં આવે છે કે ઘણા લોકો થાળી ધોઈને પી લે છે. શાસ્ત્રો પ્રમાણે એવી માન્યતા છે કે ભોજનની થાળીમાં હાથ ધોવાથી માં લક્ષ્મી અને અન્નપૂર્ણા દુઃખી થાય છે અને ગરીબી આવે છે. આ માન્યતાની પાછળનો હેતુ એ જ છે કે આપણે ભોજનના દરેક કણનું સન્માન કરવું જોઈએ અને તેના મહત્વને સમજવું જોઈએ.
ભોજનનો એક પણ કણ વ્યર્થ ન જવો જોઈએ અને થાળીમાં ક્યારેય ભોજન બાકી ન રાખવું જોઈએ. ભાગવત સહિત ઘણા પુરાણોમાં અન્નના અપમાનને મહાપાપ માનવામાં આવ્યું છે. અતિથિ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવાના કામને પુણ્ય માનવામાં આવે છે. શાસ્ત્રોમાં અગ્નિને દેવતાઓના મુખ્ય માનવામાં આવ્યા છે. યજ્ઞમાં પણ આપણે જે સામગ્રી અર્પિત કરીએ છીએ તે દેવતાઓને ભોજનના રૂપે મળે છે. આથી ભોજનનું સૌથી વધારે મહત્વ છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવજી આપને હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો.